નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેર નગરપાલિકા હદ વિસ્તારમાં રખડતા ઢોરો, બિસ્માર રસ્તા, ટ્રાફિક માર્ગો, ફૂટપાથ પર ગેરકાયદેસર દબાણ, પાર્કિંગ વગેરેના શોપિંગ સેન્ટરો વગેરે મુદ્દાને લઈને શહેરીજનોમાં અનેક રાવ ઉઠી હતી. તેમ છતાં પણ માર્ગ અને મકાન તથા નગરપાલિકા અધિકારીઓની મિલીભગતના પાપે લોકોના જીવને જોખમમાં મૂકતા, તેમ છતાં નક્કર પગલાં ભરવા દબાણદારો સામે લાચારી ભોગવતા હોવાનું જાણવા મળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઠંડીની સિઝન પૂર્ણ થયા બાદ દબાણદારોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આટલા દિવસથી દબાણદારો આજ દિન સુધી દબાણ કરીને આ જ અધિકારીઓના ઓઠા હેઠળ વેપાર કરતા હતા. આજે ઉનાળાની સિઝન શરૂ થયાના પહેલા જ તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ લીધી હતી અને ટ્રાફિક નિયમો તોડી દબાણો, પાર્કિંગ અને ટ્રાફિક સમસ્યા સર્જતા દબાણ કરતા તત્વો અને ડામવા માટે કાયમી ઉકેલ લાવવા શહેરના બુદ્ધિજીવી લોકોએ ધરણા કરીને વિરોધ દર્શાવ્યો છે, જેની સામે શહેરીજનોએ પણ અવાજ ઉઠાવવાની જરૂર છે. રેલવે ઓવરબ્રિજથી એરોમા સર્કલ સુધીના તમામ સરકારી જગ્યાઓ પર દબાણો માથાભારે તત્વો દબાણ કરીને ભાડેથી આપતા હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. જ્યારે આજરોજ નગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગ સહિત મામલતદારોની ઉપસ્થિતિમાં પોલીસ કાફલા સાથે એરોમા સર્કલથી રેલવે ઓવરબ્રિજ સુધીનો સર્વિસ રોડ પર થયેલા દબાણ તેમાં જાહેર રસ્તા ઉપર થયેલા દબાણો સહિત ફૂટપાથો ખુલ્લી કરાઈ હતી. કેટલાક દબાણદારોનો લારી ગલ્લાને તંત્ર દ્વારા કબજે લેવામાં આવ્યું હતું. જો કે દબાણ ખુલ્લા કરાતા રસ્તાઓ ખુલ્લા થયા હતા. જો કે નિયમો તોડીને દબાણો, પાર્કિંગ અને ટ્રાફિક કરતા હોય તેવા તત્વો સામે કાનૂની કાર્યવાહી કરવી જરૂરી છે. નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગની નબળી કામગીરીથી સચોટ પરિણામ દબાણના આવતા નથી તેવું શહેરીજનોનું કહેવું છે. તો કાયમી માટે ઉકેલ આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.